રોડ નહીં આરો હે? મન પેલે કીધું કે તમે પોસરા રોડે રોડે જતા રહો.
અરે રોડ નહીં બાપા, શેતર છે અને ઘઉં આયા છે, તમને દેખાતું નહીં?
મને લાગ્યું જ છે થોડુંક એવું એવું એમ.
તો પછી ઘઉં હુરા હું કરવા હેડ્યા છો? બરાબર.
મારો તમે તારે મારો મારો.
હા.
મારા છોકરે મને કાઢી મેલ્યો, ઝઘડો કર્યો.
ચમ તમારા છોકરે કાઢી મેલે એટલે?
મારા છોકરે મારાથી ઝઘડો કર્યો, મારાથી હારું હારું રાખે, શું કરવાનું કહો?
તમારાથી હારું હારું રાખે, તમને કાઢી મેલ્યા?
મારા પાડોશીએ મારાથી ઝઘડો કર્યો, મને કોઈ બોલાવતું નહીં, મારો છોકરો મને લઈને ફરે.
એટલે કાકા, તમે કેવા હું માંગો છો કેજો મને.
ખરેખર આ દુનિયામાં પાડોશી જેવું કોઈ માણસ જ ના કહેવાય એમ.
પાડોશી?
હા.
એટલે તમાર ઝઘડો કના જોડે થયો છે? તમારા છોકરા જોડે કે તમારા